મેડમે જો ચા લીધી છે હાથમાં, આખો કટોરો ભરીને ન પીવે. બે ટાઈમની ચા હતી હતી એક ટાઈમમાં પી ગઈ.
કોણ પી ગયું?
તું
હું તો પાડો છો ને.
દાદાને કહી દેવા ઘડીએ.
દાદા કહી દઉં હું તે દાડા દાડા બેડા.
એમ કે આ જો આખામાં શીંગ વેરે છે. આંબામાં જો અત્યારે મોર આવી ગયો હજી. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, સીતારામ, જય માતાજી બધાને. હવે તો રેગ્યુલર વિલોગ નાખવાની કોશિશ કરીશું, કેમ કે હવે પડી ગયું છે કારખાને વેકેશન, એટલે લગભગ હવે તો રેગ્યુલર વિલોગ આવશે. સારું, હાલો તો જમી લઈ, નાસ્તો કરી લઈએ સવાર સવારમાં. ફાઇનલી આપણે ખાવા આવ્યા છીએ અને ખાવામાં છે ભીંડાનું શાક છે અને કાળી ચા, રોટલી અને મેડમ જુઓ ખાવાની બાટી બોલાવે છે. હાલો બધા ખાવા. હેલો ફેમિલી, તો નાસ્તો કરી લીધો છે. નાસ્તા કર્યા પછી એક વસ્તુ જોરદાર તમને બતાવું. જુઓ આંબામાં જુઓ અત્યારે મોર આવી ગયો. હજી આ ખાલી 1.5 વર્ષનો આંબો છે ત્યાં મોર આવી ગયો. બોલો, જોઈ શકો છો તમે. એક આંબામાં તો મોર આવી ગયો છે, બીજા ઘણા બધા આંબા છે અમારે. જોઈ લઈએ કે બીજા બધામાં એક કે મોર બોર આવ્યો છે કે નહીં. અમુક આંબામાં મોર આવે છે અને અમુક આંબામાં કોળ આવે છે. જો કેવો આખો કોળી ગયેલો છે આંબો. આ આંબામાં પણ મોર રેખું લાગે છે, કોળ નથી. આ લગભગ તો મોર જ છે, કોળ હોય તો અલગ હોય, આ મોર છે. લગભગ બે આંબામાં મોર આવી ગયેલો છે. આખા બધા આંબામાંથી, એટલા બધા આંબામાંથી ખાલી બે આંબા મોર આવ્યો. લગભગ હળવું હળવું કરતાં કરતાં બધામાં આવશે, પણ થોડીક વાર લાગશે. હાલો તો આંબા બાંબા જોઈ લીધા છે અને હવે અમારે જવાનું છે
હારી કરવા.
સિંગ હારી કરવા. હાલો તો સિંગ હારી કરવા મળીએ. સો ફાઇનલી આપણે ખેડૂત ઘેરે આવ્યા છીએ સિંગ હારું કરવા. જો મેડમ જો સિંગ હારી કરે છે અને અમારા અગુભાઈ ની બધા તો સિંગ હારી કરે છે અને જો બાબા આટી બોલાવે છે ખાવાની. સો ફાઇનલી વાગી ગયા છે 11 ને હવે સાનો ટાઈમ થયો છે. ખેડૂત દાદા સા લઈને આવે તો સારું, ફટાફટ મને ઊંઘ આવવા મળી છે ભાઈ. ક્યાં આયા? હોઈ જાવ બટા, પંખો ચાલુ છે જો ને, હોઈ જાવ. ફાઇનલી ગાઈસ વાગી ગયા છે 12 ને દાદા લઈને આવ્યા છે સા અને જો બધા પીવે છે, આપણે પણ પી લઈ. મેડમે જો ચા લીધી છે હાથમાં, આખો કટોરો ભરીને ન પીવે તો.
દાદા આને સમજાઈ ગયું ને હવે.
બે ટાઈમની ચા હતી તે એક ટાઈમમાં પી ગઈ.
કોણ પી ગયું?
તું.
તો પાટો છો ને પી હતા ટાઈમ.
બે ટાઈમની ચા હતી કા ભાઈ અગુ?
શાક કામની હોય તો એમાં ન થાય.
વાહ, એટલી બધી ચા જોવે.
હા.
અને જો ફટાફટ હારી કરવા માંડો, અમે અહીંયા બેઠા છીએ હો. ફટાફટ હારી કરવા માંડજો, અમે અહીંયા બેઠા છીએ. લે.
તોડી રાખતું મોઢું જોયું. એ
હાલો ભાઈ, બધા એક ઊંઘ લઈ લેવી છે. વાગી ગયા છે 12, 12:30 થઈ ગયા છે. એક ઊંઘ લઈ લેવી પછી ખાઈ લઈએ. સારું, હાલો તો બાય બાય.
દાડા દાડા માર્યા તમે.
એટલે દાદાને કહી દેવા ઘડીએ.
દાદા કહી દઉં હું તે દાડા દાડા માર્યા.
એમ કે આ જો આખામાં શીંગ વેરે છે.
સિંગ જ વેર દાદાને ખબર છે નો વેર.
એટલે શીંગ વેરે શું તું આયા કોણ ફગાવ્યું? આમ જોતો તો આખામાં કર્યું જો.
ન્યાય કે તો છોકરા છે.
મેં કર્યું હારી. તો ફાઇનલી એટલી શીંગું હારી કરી નાખી છે અને હજી એટલી કરવાની બાકી છે. અને આપણે જવાનું થયું છે તળાજા, કેમ કે તળાજા ટેમ્પો હારો કરાવવા મૂક્યો હતો, તે હારો થઈ ગયો છે. ફોન આવ્યો છે તો હાલો લઈ આવી. હાલો બધા નાસ્તો કરવા. શું લીધું આગુ? ફટાકડા લીધા? હા, તું ખાવા માટે દાદાની વાટે છે. જો ટેમ્પો લઈને શેત્રુજી ઊભા છે. હાલે બધા ખાવા માટે, ખાવા માટે. તીખું લાગ્યું એમ. આગુ દાદાને એને નવો ટેમ્પો કરાવ્યો તે આમ વાટે નો રહ્યા, વાટે રહ્યા બટા, વાટે નો રહ્યા કા? એકલા એકલા વૈયા ગયા. આપણને ગામમાં વસ્તુ લેવાનું કઈ કા. અને ગામમાં ભાઈ બહુ ટ્રાફિક હતી આ તળાજામાં, બહુ એટલે બહુ. હે હા, ઘડીકમાં વૈયા ગયા ત્યાં કા? હા, ઘડીકમાં દોડવા જ પડ્યા. નવો નવો ટેમ્પો કરાવ્યો તો દોડવા જ પડ્યા કા? હા, હે આપણે સો ફાઇનલી આથમી ગયો છે દી ને આપણે લઈને આવ્યા છીએ ટેમ્પો. સો ફાઇનલી દોસ્તો, આપણે ટેમ્પો લઈને આવ્યા છીએ. જોઈ લો તમે અત્યારે. અત્યારે તો બહુ નહીં બતાય, પણ કાલના વિડીયોમાં આવશે આખો ટેમ્પાનું, જોઈજો બધા. સો ફાઇનલી દોસ્તો, આવી કાંક ધનતેરસ ગઈ છે અમારે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો વિડીયો. હવે કાલ થાય છે કાળી ચતુર્દશી. હાલો તો કાલે મળશું. સીતારામ, જય માતાજી.